Get, get, get on my head.
મિત્રો, મજામાં ને? એકવાર ફાટલા આવ્યા તમારા માટે ન્યૂ વ્લોગ. તો ઉત્તરાયણની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. જાઉં છું હવે હું અગાસીમાં. સવાર સવારમાં અગાસીમાં આવી ગયા આઠ ને પંદરે, પણ પતંગ પાંચ ને છ જ ઉડે. આ શું, આ તો બે ગાંધીજીના વાંદરા છે. તો હું પણ એના ભેગો જાઉં છું. ને આ છે પતિકની પતંગ, તમે જોઈ શકો છો. આ જો, તેઓ ઉડાડે છે. કેવો ઉડાડે તેઓ, કેમેરાની સામે કેવો ખેંચ મારે. આ તેની પતંગ છે, જો એ તો કપાઈ ગયો. પતિક પછી હું ચગાવું છું, તમે જોઈ રહ્યા છો ગાઈસ. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. એકને કાપ્યો. અને આ મારી પતંગ છે, તમે જોઈ રહ્યા છો. આમ તો મને ખીચતા તો આવડતું જ નથી. અને હા, જેવો ખેંચું બરાબર જ ખેંચું. આ શું, મારા નાના ભાઈએ તો કાપ્યો એકનો, તમે જોઈ શકો છો. અને હું કેવો લાગુ છું કમેન્ટમાં બતાવજો. હેન્ડસમ જ લાગુ છું ને? કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. આ શું, પતિ કે પાછી ઉતારી પતંગ. અને આ આ વખતે તો એને જ કાપી લીધો. પતંગ તો ઘણી ઉડે છે, પણ પહેલા જેવી નથી ઉડતી. અને આ ફરીથી હું આવ્યો છું ગાઈસ, તમે જોઈ શકો છો. પવન જ નથી તો અમે બધા ઉતારીએ છીએ. ગમે તે જે પતંગ તો ઉડે જ. જોઈ શકો છો, પવન જ નથી ગાઈસ. આ શું, પીપોરો કરો તો આવ્યો, પણ તેનો પીપોરો જ નથી વાગતો. વાગે છે પુમ પુમ પુમ. આ શું જોયું તો પીપોરા વાળો અચાનક પતંગ ઉડાડવા માંડ્યો. જો ઢીલ દેવો પીપોરા વાળો. અરે ખેંચ મારે, ખેંચ મારે, જો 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 જો. હવે ગાયો ગાય એવા ખેંચ ન મળાય, એક ધારું માર. એ માર્યો માર્યો માર્યો, એ માર્યો માર્યો માર્યો, મારવા જ મહિનો એવો કેમેરાની સામે. જો આ તેની પતંગ છે. જો મેં પતંગ ઉતારી તો મારી પતંગ છેલ્લી બીજી વારે ગોલ ગોલ ફરે છે. અને મેં હા મેં પતંગ ઉતારી નહીં કીધા તો પીપોરા વાળાએ તેનો પીપોરો વગાડ્યો. અચાનક બે મહેમાનો આવી ગયા છે અમારી અગાસીમાં. અચાનક મહેમાન પતંગ ચગાવવા માંડ્યા. અરે તેનું નામ છે નકુલભાઈ. અને આ શું, કલેક્ટર સાહેબ પણ આવ્યા લાગે. તેઓ ઢીલ દે છે. અને આ તમે વિડીયોમાં બન્યા જ રહેજો. તેઓ ખેંચે છે જાણે હું ત્રણ પતંગને કાપી જ નાખું. આ છે તેમની પતંગ.
આવ્યા છે બીજા મહેમાન અને તેનું નામ છે કાનુભાઈ. યલો કલરની તેમની પતંગ છે અને આ તેમનો ટાર્ગેટ બ્લુ પતંગનો છે, તમે જોઈ શકો છો. અને તેઓ કેવી ખેંચ મારે છે, જુઓ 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 કેવી ખેંચ મારે છે ભાઈ ભાઈ ભાઈ, ખેંચ તો એક નંબર છે. બ્લુ પતંગમાં તેનો ટાર્ગેટ છે. શું બ્લુ પતંગને એ કાપી શકશે? તો જોઈ લેજો વિડીયોમાં. તેઓએ તો બ્લુ પતંગને કાપી જ નાખ્યો. વાહ ભાઈ ભાઈ. હવે હું જાઉં છું અમારા દોસ્તની અગાસીમાં, તો તમે વિડીયોમાં બન્યા જ રહેજો. હવે હું આવ્યો છું દોસ્તની અગાસીમાં, પણ દોસ્તને એવું લાગે છે કે હું બધી પતંગ કાપી જ નાખી, પણ એનું સપનું કોઈ સમય પૂરું જ નહીં થાય. દોસ્તની અગાસીમાં મેં જોયું છે પતિકને પતંગ તો ઉતારતા આવડતું નથી, તોય કેવી સારી પતંગ ઉતારે છે. જો કેવી ખેંચ મારે. પતંગ ઉતારવા આવ્યા હોય અને આ માણસ ના હોય એવું બને જ નહીં. આ છે તનની લાદુરી, તમે તો કોઈ દી ખાધી જ નહીં હોય. આને તો તમે ઓળખતા જ હશે. તો આવી ગયા છે દેવભાઈ પતંગ ઉતારવા. તમે જોઈ લ્યો કેવું ખેંચતા આવડે. જુઓ જુઓ ખેંચ, મને લાગે તને ખેંચતા જ નથી આવડતું. તમે કમેન્ટ કરી દેજો કે આને ખેંચતા આવડે કે નથી આવડતું. તો સાંજ પડી ગઈ છે, તમે સાંજનું વ્યૂ જોઈ શકો છો, કેવું સુંદર લાગે છે. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો જ.